આ દુનિયા છે રામ. અત્યારે અમારે હમણાં જ વાત થતી, મેં ગાડી લીધી ને મને કે બાકી તમારું આ બાપુએ મને કીધું, મને કે તમારું ઉગ્યું કે અત્યાર સુધી બધા આ લેવરાવતા હતા, મરી જવાના છે મરી. અને અને અત્યારે પાછા બધા કહે છે કે તમારું કામ થઈ ગયું. હા, એટલે અત્યારે વિડિયા વિડિયાના માધ્યમથી હું અત્યારે બધા મને ઓળખે. આમ જોકે હું તો આ બધા નાના માણસ, આપણે આજે શરૂઆત કરીને આ તમારા ગામમાં પ્રોગ્રામ કર્યા છે અને અહીંયા ભેગા ધંધો કર્યો છે. ખટારામાં મેં નોકરી કરી, કેલેન્ડરમાં આવતો હતો, તમારા ગામના આ બેઠા નથો ને બધા એ અમારે ગાડી ભરવા આવતા હતા. અને આમના રોટલા મેં ઘણા ખાધા, આ નગરાના અને તમારા બે ગામના રોટલા ખૂબ ખાધા. પણ ઈ ઈ જે મજા હતી ને ભાઈ, કાલ મરી જવાનું, કાલ મરી જવાનું, એટલે પણ મરી જ જવાનું છે, પણ બાર કલાક હિલોળા કરી લે ને, પણ નથી થતું રામ. એ કોરોના આવ્યો ને તારે તમે જોવો તો આ મારી વહુ ના મારો છોકરો ના મારા બાપા, કોઈ કોઈને અડતું નહોતું. એટલે તારી વહુ છે ને અડને, એટલે જેસીબી પાણા હડસેલે એમ હડસેલતા હતા. એટલે આટલો જ નાતો છે તો અત્યાર સુધી તો ઠેકડા મારતા, મારા છે મારા છે મારા છે, બસ પતી ગયું. બસ આટલી જ વાર છે બાપુ. આ દુનિયા છે ને સ્વાર્થી છે, અને આ જગતને કોઈ દી પુગાય એવું નથી. દુનિયા છે ને સારું બોલવાની, અને એના એ દુનિયા તમારું વાંકું બોલવાની. એક ગામ હતું ને, ગામમાં ગામના બાજુમાંથી બાપ દીકરો બે ઘોડું લઈને નીકળ્યા. ઘોડું, બાપા ઘોડા ઉપર બેઠેલા, છોકરો હેઠો આવેલો છે. એટલે સોરો હોય અહીંયા રીધી સીધી બેઠી હોય, અહીંયાથી અહીંયાથી નીકળ્યા. એટલે અહીંયા બેઠા હતા, અહીંયા ભાઈ વાત હોય બધી એવી જ થતી હોય, અહીંયા કઈ હારાવાજ ન હોય વાતું નહીં. ગામમાં કોઈક ટ્રેક્ટર લાવ્યો કે હપ્તો શું ન ભરશે, તું ભરી આવજે, અહીંયા એની વાત ઠેકાણા ન હોય. એ ઘોડું લઈને નીકળ્યા ને, બાપા બેઠા ઘોડામાંથી, છોકરું હેઠે હતું ને, એવડે વાતું કરવા માંડ્યા. એ કે ગઢો આખો ઘોડા ઉપર ચડી ગયો, ઓલું ફૂલડા જેવું છોકરું હેઠું હાલ્યો અને શરમ નહીં આવતી હોય. પછી ગામ બહાર નીકળીને પછી એના બાપાએ કીધું કે બેટા એક કામ કર, તું બેસી જા, હું હેઠો હાલ્યો. બીજું ગામ આવ્યું ને તો કે જુવાન આખો ઘોડા ઉપર છે ને ઓલા ડોવાન ટાટિયા તોડાવે છે, અને શરમ નહીં આવતી હોય. બહાર નીકળીને કે બાપા એક કામ કરી કે હું કે હાલો ને બે બે જઈ, બે બે ગયા ને. બીજું ગામ આવ્યું ને કે આમને છે દયા જેવો સાંટો, બે સોયટા છે, ઘોડામાં બેન બે. બહાર નીકળીને કે બાપા એક કામ કરી, શું? એ કે ઘોડું ભલે હેલું, હવે આપણે હેઠા હેલ્યા જઈએ. બીજું ગામ આવ્યું ને એ કે એમને પૈસા શું કામ ખર્ચાય છે, બે ટાંટિયા તોડીને હેલ્યા જાય છે. હવે આમાં તમને લાગે જ દુનિયાને આપણે જ્યાં પોગી શકીએ એમ? આ દુનિયા છે રામ. અત્યારે અમારે હમણાં જ વાત થતી, મેં ગાડી લીધી ને મને કે બાકી તમારું આ બાપુએ મને કીધું, મને કે તમારું ઉગ્યું કે અત્યાર સુધી બધા આ લેવરાવતા હતા, મરી જવાના છે મરી.
અને અને અત્યારે પાછા બધા કહે છે કે તમારું કામ થઈ ગયું. હા, એટલે અત્યારે વિડિયા વિડિયાના માધ્યમથી હું અત્યારે બધા મને ઓળખે. આમ જોકે હું તો આ બધા નાના માણસ, આપણે આજે શરૂઆત કરીને આ તમારા ગામમાં પ્રોગ્રામ કર્યા છે અને અહીંયા ભેગા ધંધો કર્યો છે. ખટારામાં મેં નોકરી કરી, કેલેન્ડરમાં આવતો હતો, તમારા ગામના આ બેઠા નથો ને બધા એ અમારે ગાડી ભરવા આવતા હતા. અને આમના રોટલા મેં ઘણા ખાધા, આ નગરાના અને તમારા બે ગામના રોટલા ખૂબ ખાધા. પણ ઈ ઈ જે મજા હતી ને ભાઈ, એ આ નાના માણા ભેગો જે રિયાઝ કર્યો ને, નાના માણસોએ જે મને સપોર્ટ કર્યો ને, અત્યારે બાપુ દુનિયાના છેડે હારા હારા આપણને બોલાવે છે. એટલે હું નાનાને ભૂલી ન જાઉં, એક તમે સમજી લેજો. મેં હમણાં કીધું ને કે હું એક આ વેરસીભાઈના કહેવાથી નહીં, એક પ્રાણગઢારે મારે નાતો એવો, મારે કહેવાનો મતલબ કે મારે એવો અહીંના રોટલા મેં ખાધા છે. હું કદાચ દુનિયાની ટોચે પહોંચી ગયો હોય તો હું પ્રાણગઢને ભૂલી ન શકું. હું કઈ આ પ્રાણગઢના વખાણ કરવા આવ્યો એવી મારી વાત નથી, પણ મેં તમને કીધું એમ કે હજાર કિલોમીટર કાપીને આવ્યો છું અને આ પ્રોગ્રામ કરીને કાલ પાછું મારે બપોરે હજાર કિલોમીટર કાપવાના છે. આ પ્રોગ્રામ કરવા આવ્યો છું. મેં એમને રસ્તામાં એ ઓલા ક્યાં ગયા એ અમે બધા મળ્યા હતા ને તેથી મેં કીધું હતું, મેં કહું તમે એક જો બીજાની પાસે પ્રોગ્રામ કરી નાખો ને તો મેં કહું મારે હજાર કિલોમીટરનો પલ્લો મટી જાય. મને કે બાપુ આવવાનું છે એ વાત પાકી. આ પ્રેમ ખેંચી લાવે, નકર બાપુ અહીંથી મારે લેવાનું શું છે? અને બાકી બહાર મને શું આપે છે તમે હાલો મારી હારે, તમને જોવું હોય તો હું નામ નથી પાડતો, કંઈ કહેતો નથી, પણ હાલો મારી હારે તમને ખ્યાલ આવે. કહેવાનો મારો મિનિંગ એ છે કે પ્રેમ છે ને મારા નાથને પ્રગટ થવું પડે છે. ઈ શબરીની બાપુ વેદના હતી. એમ બાપુ એ કોઈ પણ માણા અને અમને બોલાવે છે કે આ બે બે શબ્દો કંઈક આવડે તારે ને, નકર કોણ નાયા ભાઈ બોલાવે? આ પૈસા વાળા છોકરા ઉભા વાહડા જેવા રખડે, કોઈ બોલાવતું નથી. તો એ કરતા અમને એમ ન થાય કે આટલા બધા અમને સાંભળે છે. હે, મને તો એમ થાય કે મારો ભગવાન સાંભળે છે, હું બોલું છું ને મારો ભગવાન સાંભળે છે, એમ હોય ભલા માણસ. છતાં મારો કહેવા, અને પાછી ટૂંકમાં તમને એ બીજી વાત કહું કે આજની મારી છઠ્ઠી રાત છે. મારો દીકરો જો અત્યારે ગાડીમાં ગોટો વળીને હુઈ ગયો, એ એ ગાડી હાંક્યા કરે ને હું આ પ્રોગ્રામ કરું. આ છઠ્ઠી રાત છે મારી. અને કાલે મારે હજી બે મારા પ્રોગ્રામ અહીંયા છે અને અઠ્યાવીસ તારીખે રામટેકરી બીજ છે, બીજ અઠ્યાવીસ તારીખે અહીંયા જવાનું છે મારે. હજી ત્રણ રાતું મારે ખેંચવાની છે. પણ મારો નાથ શક્તિ આપે અને આ જગતનો પ્રેમ છે ને એ પ્રેમ મને શક્તિ આપે. નકર બાપુ આ બોલીએ નો કાંઈ, રોજે રોજ બોલવું ને રોજે રોજ એટલા ઉજાગરા, અને ક્યાંક ખાવાના ઠેકાણા હોય ન હોય, હુવાના ઠેકાણા હોય ન હોય, પણ છતાંય મારો નાથ કંઈક એની કૃપા છે એટલે બધું હાલે છે. મારી કંઈ કૃપા છે નહીં. અને કંઈક મારા મા બાપની કમાણી હશે કે એને કંઈક મારામાં કંઈક નાખ્યું હશે તો આ જગત મને સાંભળે છે. એટલે શબરી બાપુ કે છે, આ વાંધો. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકડો. એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભાવ પાર. ઠાકર મને ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. અરે શબરીની વેદના બાપુ છેલ્લી કડીમાં કહે છે. આપણે આ બધા વડીલો બેઠા ને એને ખબર હોય, આપણે પેલા વાણી આપણું ધિરાણ કરતા, બાર મહિના સુધી આપણને ઉધારે આપે અને દિવાળી આપણે એનો વહીવટ કરી દેવો પડે. અને જો વહીવટ પૂરો ન થાય ને અહીંયા આગળનું લેવડ દેવડ પતે નહીં ને તો બીજો વાણીઓ આપણને આપે નહીં. પેલા આવા આવો નિયમ હતો. તેથી વાણિયા આપણને જીવાડતા હતા અને આપણે ટેમે એને આપતા હતા. અત્યારે વાણિયા આપણો વસવા નથી કરતા ને આપણે વાણિયાનો નથી કરતા. અત્યારે ખટારો કપાનો ભર્યો હોય ને આમ સેલ મારવાની તૈયારી કરે કે ગાડી ન ઉપાડતા હો, પૈસા પેલા દીજો. ઓલો એમ કે પણ ખાલી કરીને કાલે આપ્યું, ના એ વાત જ ખોટી. આટલી બધી આબરૂ થઈ જાય માણસને. એટલે એનો દાખલો બાપુ શબરી આપે છે ભગવાનને. અમે તારા છે એ આડતિયા ને શેઠ તું છો સાવકાર. એ તારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહીં તલવાર. ઠાકર એ ઠાકર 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 મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. આટલી વાત સાંભળીને લક્ષ્મણે બાપુ હળી કાઢી હો રામ પાસે. હાલો મોટા ભાઈ હાલો, ઓલી ડોશીનો જીવ વિયો જાય છે, જીવ વિયો જાય છે. અને રામ અહીંયા આવ્યા ને શબરીએ બાપુ આહુડાથી એના પગ ધોઈ નાખ્યા. રામ આવ્યા, રામ આવ્યા, રામ આવ્યા, રામ આવ્યા. એનો તો હરખ હતો, પણ આજ મારો ગુરુ બોલ્યો એ સાચું પડ્યું. એનો જે હરખ હતો ને એ તો એની કહું તૂટતી હતી. રામ સદગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ભલામણ. ગુરુ શું કરી શકે, ગુરુ શું કરે? આ તો પછી હમ ખાવા હાટું કંઠિયું બંધાયું હોય એને તો શું ગુરુ પાસેથી મળવાનું હતું.
એક ઝૂંપડીમાં ઝૂંપડીમાં ગુરુ ને ચેલો બે હતા ને, તે ગુરુ મહારાજે કીધું ચેલાને કે બેટા બહાર જોતો વરસાદ ચાલુ છે કે બંધ? તા બરોબર બિલાડી માલપા આવી. એ કે બાપુ બિલાડી માથે હાથ ફેરવી જુઓ, લીલી હશે તો આવતો હશે ને હુકી હશે તો નહીં આવતો. બાપુ વિચાર કરવા મનાણા કે મારા દીકરો આ આ મારો ગુરુ છે. એ કે હારું દીવો રામ કરી નાખ, હાલે હવે હુઈ જવું છે. કે બાપુ આંખું બંધ કરી દો ને, દીવાનું શું રામ, આંખું બંધ કરો એટલે દીવો રામ જ છે ને, અંધારું જ થઈ જવાનું. ગુરુ મહારાજ કે આમ તો જો આ શું મારી પાસે લેવાનો. પછી કે હારું હાલ ને દીવો રામ ન કરી તો કઈ નહીં, પણ કે આ ઝૂંપડીનું એક ડેલી બંધ કરતો હોય. કે બાપુ બે કામ તો મેં કર્યા, હવે એકાદું તેમ કરો. એટલે આ આ ગુરુ ભાઈ તે કઈ કાઢી શકે.